Gujarat સલામત છે, કારણ કે અહીંયા નારી સાથે દુષ્કર્મ જેવા જઘન્ય અપરાધ આચરનારા નરાધમને સીધા ફાંસીના માચડે ચડાવી દેવામાં આવે છે. દુષ્કર્મના દાનવોને પાપની સજા મળે જ છે, કારણ કે વડાપ્રધાન મોદીજીના નેતૃત્વ તળે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં ગુજરાતની મહિલાઓની સુરક્ષા અને સલામતી પ્રાથમિકતા છે. ગુજરાતમાં મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના પ્રયત્નોને લીધે ઝડપથી મળતો ન્યાય ચર્ચામાં છે. ગુજરાતમાં પોલીસ ઝડપી તપાસ પ્રક્રિયા માટે બને એટલી જલ્દી ચાર્જશીટ ફાઇલ કરવાથી માંડીને ગુનેગારને તેના અંજામ સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ રહે છે, જેનું પરિણામ એ છે કે ત્રણ જ વર્ષમાં ગુજરાતમાં દાદા સરકારે નારી સુરક્ષાને મજબૂત બનાવવાનું ઐતિહાસિક કામ કર્યું છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં પોક્સોના ગુનામાં થયેલી સજાના આંકડાઓ પર જો આપણે નજર કરીએ તો અત્યાર સુધીમાં ફાંસીની સજા ટોટલ તેરને મળી છે, આજીવન કેદની સજા એકસો પાંચને મળી છે અને અન્ય સજા બસો બે ને મળી છે. બહેન દીકરી અહીંયા રાતે પણ બે ધડક બહાર નીકળી શકે છે. અહીંયા પશ્ચિમ બંગાળ જેવું નથી, મમતા દીદી જેવી વાતો અહીં નથી થતી. અહીંયા થાય છે નિર્ણાયક ન્યાય, જે અપાવે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના દિશા નિર્દેશ હેઠળ અહીંયા ઝડપી ન્યાય અને જડબે સલાક વ્યવસ્થા છે અને એટલે જ ગુજરાતમાં આરોપીઓ થરથર કાપે છે કોઈ પણ દુસ્સાહસ કરતા. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.